જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં ભાઈ બીજની કથા અને ભાઈને તિલક કરવાના શુભ મુહૂર્તો જાણીશું. દીપાવલી અને ગોવર્ધન પૂજા પછી કાર્તિક મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયાના દિવસે ભાઈ બીજનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. આ દિવસને યમ દ્વિતીયા પણ કહેવામાં આવે છે, કારણ કે તે યમરાજ સાથે સંકળાયેલ છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે બહેનો તેમના ભાઈના કપાળ પર તિલક લગાવે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિની પ્રાર્થના કરે છે. ભાઈ બીજના પ્રસંગે ભાઈ તેની બહેનના ઘરે તિલક કરાવવા જાય છે અને બહેન દ્વારા તૈયાર કરેલું ભોજન જમે છે. આમ કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે અને જીવનમાં સુખ અને શાંતિ આવે છે. પંચાંગ મુજબ આ વર્ષે કારતક મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિનો પ્રારંભ બાવીસ ઓક્ટોબર અને બુધવારના રોજ રાત્રે આઠ કલાક ને સોળ મિનિટે થાય છે અને દ્વિતીયા તિથિની સમાપ્તિ ત્રેવીસ ઓક્ટોબર ને ગુરુવારના રોજ રાત્રે દસ કલાક ને છેતાલીસ મિનિટે થાય છે. ઉદયા તિથિને ધ્યાનમાં રાખીને ભાઈ બીજનો તહેવાર ત્રેવીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. ભાઈ બીજના દિવસે ભાઈને તિલક કરવાના શુભ મુહૂર્તો. શ્રેષ્ઠ સમય બપોરે એક કલાકને તેર મિનિટથી ત્રણ કલાકને અઠ્યાવીસ મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર કલાકને તેતાલીસ મિનિટથી બાર કલાકને અઠ્યાવીસ મિનિટ સુધીનો રહેશે. વિજય મુહૂર્ત બપોરે એક કલાકને અઠ્ઠાવન મિનિટથી બે કલાકને તેતાલીસ મિનિટ સુધીનું રહેશે. સંધ્યાકાળનો સમય સાંજે પાંચ કલાકને તેતાલીસ મિનિટથી છ કલાકને નવ મિનિટ સુધીનો રહેશે. ભાઈ બીજના દિવસે રાહુકાળનો સમય બપોરે એક કલાકને ત્રીસ મિનિટથી બે કલાકને ચોપન મિનિટ સુધીનો છે. આ સમય દરમિયાન ભાઈને તિલક ન કરવું જોઈએ અને કોઈ પણ શુભ કાર્ય આ સમય દરમિયાન ન કરવું જોઈએ. ભાઈ બીજના દિવસે ભાઈએ સવારે વહેલા ઉઠીને પહેલા ચંદ્રના દર્શન કરવા, ત્યારબાદ યમુના નદી અથવા શુદ્ધ પાણીમાં સ્નાન કરવું જોઈએ. સ્વસ્થ કપડાં પહેર્યા બાદ ભાઈએ બહેનના ઘરે જવું અને બહેન દ્વારા તિલક લગાવવું જોઈએ. તિલક માટે બહેને એક થાળી તૈયાર કરવી, જેમાં દીવો, ચોખાના દાણા, રોલી, ફૂલો, સોપારી, નારિયેળ, પવિત્ર દોરો, સિક્કો અને મીઠાઈઓ હોય છે.
તિલક લગાવતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ ઉત્તર પૂર્વ દિશામાં એક બાજોઠ મૂકવામાં આવે છે અને ભાઈને તેના પર બેસાડવામાં આવે છે. બહેન પહેલા પવિત્ર દોરો બાંધે છે, પછી તેના કપાળ પર ચાંદલો કરી ચોખાના દાણાનું તિલક લગાવે છે, તેને માળા પહેરાવે છે અને મીઠાઈઓ ખવડાવે છે. ત્યારબાદ ભાઈના હાથમાં નારિયેળ આપે છે અને તેના સુખાકારી, સૌભાગ્ય અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ભાઈ પણ તેની બહેનને ભેટ આપી પ્રેમથી આશીર્વાદ આપે છે. ભાઈને તિલક કરતી વખતે આ મંત્ર બોલવો જોઈએ. ગંગા પૂજે યમુના કો, યમી પૂજે યમરાજ કો, સુભદ્રા પૂજે કૃષ્ણ કો, ગંગા યમુના નીર બહે, મેરે ભાઈ કી આયુ બઢે. હવે આપણે ભાઈ બીજની કથા સાંભળીએ. સૂર્યદેવને યમરાજાને યમુનાજી એમ બે સંતાન છે. બહેન યમુનાજીએ એક વખતે પોતાના ભાઈ યમરાજને પોતાના ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું. યમરાજાને જમવા જવાનો ક્યાંય અવકાશ હતો કે તે જમવા માટે જઈ શકે? એમ પાંચ છ વખત આમંત્રણ આપ્યું, પણ જમવા માટે બહેનને ત્યાં ગયા નહીં, કારણ કે જો જાય તો નરકના કુંડની દેખરેખ કોણ રાખે? એમ કરતા એક દિવસ બહેનના આગ્રહથી યમરાજાએ જમવા આવવા માટે પાકી પ્રતિજ્ઞા કરી કે હવે હું અવશ્ય જમવા આવીશ જ. એટલે યમુનાને પણ અતિ આનંદ થયો અને પોતાના ઘરે મગ ચોખાની ખીચડી અને સુંદર કઢી બનાવી. તે દિવસે કાર્તિક સુદ બીજ હતી. તે દિવસે યમરાજા બહેનને ઘેર જમવા ગયા એટલે બહેને ભાઈને સારી રીતે સ્નાન કરાવ્યું, પછી યોગ્ય રીતે પૂજન કરીને જમવા બેસાડ્યા. જમીને પ્રસન્ન થયેલા યમરાજાએ પોતાની બહેનને વરદાન માંગવા કહ્યું. ત્યારે બહેને કહ્યું કે હે ભાઈ, આવી જ રીતે હંમેશા કાર્તિક સુધી બીજના દિવસે તમારે મારે ઘેર જમવા માટે આવવાનું. ત્યારે ભાઈ કહે છે, જો હંમેશા આવી રીતે તમારા ઘેરે જમવા માટે આવું તો પછી નરકના કુંડની દેખરેખ કોણ રાખી? ત્યારે બહેન કહે છે કે હે ભાઈ, જો તમને એ દિવસે જમવા આવવાનો સમય ન મળે તો તે દિવસે નારકી જીવોને છોડી મૂકો અને સર્વેને રજા આપી દો, પણ જમવા માટે આવીશ એવું મને વચન આપો અને યથાશક્તિ અન્ન વસ્ત્રે કરીને તથા ધન વગેરેથી બહેનને રાજી કરજો.
ત્યારે યમરાજાએ તથાસ્તુ કહીને બહેનને વચન આપ્યું. માટે તે દિવસે બહેનના ઘેર ભાઈ જમીને બહેનને યોગ્ય દાન ભેટ આપે છે તો તેને સર્વ રીતે સુખ શાંતિ પ્રાપ્ત થાય છે અને નરકમાંથી જીવોને મુક્તિ પ્રાપ્ત થાય છે. પછી ભાઈએ બહેનને પૂછ્યું કે જેને સગી બહેન ન હોય તો તેને જમવા માટે કોના ઘરે જાય? ત્યારે બહેન યમુના કહે છે, ઓરમાય બહેન હોય, કાકાની દીકરી હોય અથવા મામા માસીની દીકરી હોય તે પણ બહેન જ કહેવાય. અને તે પણ ન હોય તો કોઈને પણ બહેન તરીકે સ્વીકારીને તેને ઘેર જમવા જાય તો તેને પણ એટલું જ પુણ્ય થાય છે. અને છતે બહેને જો ભાઈ બહેનના ઘેરે જમવા ન જાય અથવા બહેન ભાઈને જમવા માટે આમંત્રણ ન આપે તો બંને જણા નરકના અધિકારી બને છે અને તેના સર્વે શુભ કર્મ ધોવાઈ જાય છે. અને જો બહેન ભાઈને પ્રેમથી જમાડે છે તો તે બહેનને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. અને આજથી આરંભીને આ કાર્તિક સુદ બીજ તે ભાઈ બીજ એવે નામે કહેવાશે. ત્યાર પછી યમુનાજીએ યમરાજાને વિદાય આપી. ત્યારથી કરીને યમરાજા દર વર્ષે કાર્તિક સુધી બીજના દિવસે નારકી જીવોને છોડી મૂકીને બહેનના ઘેરે જવા માટે જાય છે. માટે જો એ દિવસે ભાઈ બહેનના ઘેરે જમવા માટે જાય અને જમીને યથાશક્તિ અન્ન, વસ્ત્ર કે ધન બહેનને ભેટમાં આપે છે તો તે ભાઈની સર્વે સમૃદ્ધિ વૃદ્ધિ પામે છે અને અતિ સુખને પામે છે અને નરકના દુઃખ થકી મુક્ત થઈ જાય છે.